હમણાં થોડા દિવસ પહેલા ધંધુકા હાઇવેના મેઇન સર્કલ કે જ્યાં આજુબાજુ ખૂબ મોટા પ્રમાણમાં પથ્થરો પડ્યા હતા અને એ પથ્થરોને કારણે ટુ વ્હીલ વાહનો અને બીજા અન્ય વાહન ચાલકોને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો અને આ બાબત ધંધુકા નગરપાલિકાના વિપક્ષના કોર્પોરેટર રાસમિયા જયેશકુમારને ધ્યાને આવતા તંત્ર અને ધંધુકાના ધારાસભ્યશ્રીને મીડિયા મારફતે રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતને ધ્યાને લઈ માત્ર 6 દિવસમાં આ કામગીરી ચાલુ કરી દેવામાં આવી. આ લડતની જીત છે, જનતાના પ્રશ્નોની જીત છે. આ માટે સરકારી તંત્ર, ધંધુકાના ધારાસભ્ય, મીડિયાના મિત્રો અને ધંધુકાની જનતાનો સહયોગ બદલ આભાર વ્યક્ત કરું છું.
નમસ્કાર સાથીઓ, હું રાસમિયા જયેશકુમાર, કોર્પોરેટર ધંધુકા નગરપાલિકા અને આરડીએમ ધંધુકા તાલુકા શહેર પ્રમુખ. મારી પાછળ જે આ કામ જોઈ રહ્યા છો, જે સર્કલની આજુબાજુ કામ કરવામાં આવી રહ્યું છે. એ પહેલાં આપણે વિડીયો વાયરલ કર્યો હતો થોડા ટાઈમ પહેલાં કે તંત્ર અને ધારાસભ્યશ્રીને રજૂઆત કરી હતી. એ બાબતે આજ કામગીરી ચાલુ કરવામાં આવી છે. ધંધુકાના જનતા માટે અને રાહદારી જનતા માટે એક સારું કામ થઈ રહ્યું છે. એ બદલ હું સરકાર અને તંત્રનો આભાર માનું છું. જય ભીમ, જય ભારત, જય સંવિધાન. નમસ્કાર સાથીઓ, હું રાસમિયા જયેશકુમાર, કોર્પોરેટર ધંધુકા નગરપાલિકા અને આરડીએમ ધંધુકા તાલુકા શહેર પ્રમુખ. મારી પાછળ જે આ કામ જોઈ રહ્યા છો, જે સર્કલની આજુબાજુ કામ કરવામાં આવી રહ્યું છે. એ પહેલાં આપણે વિડીયો વાયરલ કર્યો હતો થોડા ટાઈમ પહેલાં કે તંત્ર અને ધારાસભ્યશ્રીને રજૂઆત કરી હતી. એ બાબતે આજ કામગીરી ચાલુ કરવામાં આવી છે. ધંધુકાના જનતા માટે અને રાહદારી જનતા માટે એક સારું કામ થઈ રહ્યું છે. એ બદલ હું સરકાર અને તંત્રનો આભાર માનું છું. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.